હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
છોકરો કયા કલ્યા જો હંગાથે તો હંગાથે તો આ જો આ હરીમણ ઊંચું થાય લે, હરીમણ ઊંચું થાય. પાણી આવી ગયું હે કે નહીં? નાના ઓ બાપા, એટલું બધું વજન છે ને કે જો ના તો કીધું કુટલ લઈ હેડ લે, આપણને જો આવે તાને ને લે. એ પરથીજીના છોકરા ચો હેડ્યો
હા, શું છે? બોલો.
ચો હેડ્યો?
મારા બાપાને જોડે જતો હતો.
લે આ બાપા જોડી વાત સાચી, પણ ખાતર આટલું કુંડી કર પકડ્યા ને હેડ ને દસ રૂપિયા વાપરવાનું.
ના યાર, મારા બાપાને જોડે જવાનું મારતું.
એ દસ રૂપિયા વાપરવાનું.
હા, તું ક્યાં છે પેલા કયો.
હા શુક્લા બસ ખાલી આટલું ખાતર પકડા હે.
મેલી પાવ પર
હા હા મિલી ખાલી આવતો જે કે ડોટી મારા પેલો લાલિયો દિયો મોનતો નહીં યાર. ક કીધું હેડ લે છે તમે હેડ.
હેડો.
હા હેડ, ભગવાન તો સારી બાયડી છે. ના ના એક તો હેડાતું નહીં અને ના ના મોની ચાહે ને યાર. અમાર તો છોકરા નાના દિયો દોઢ પાચ્યા એવું કંટાળો છું ને તે અમાર પડતો દિયો વાબુ જ નહીં.
ના હોય,
ખો દિયો ઘઉં પછી તમારે આલુ. બાય બાય ઓય ઉતાર દે બેટા.
લાવ હેડો દસ રૂપિયા તાન.
હા બસ હવે આવજો પછી હો.
પછી નહીં મારતો બે હાલત જોઈ દસ રૂપિયા.
લ્યા દસ રૂપિયા નહીં વાત તો સાચી તને કીધા. લે પચાસ નોટ છે યાર, છૂટા નહીં.
મારે નહીં જોવાનું, મારે તો દસ રૂપિયા જોવી આમાં.
લ્યા મારો દિયા મોનતો નહીં. હા લે આવતો ગોમમાં જ જાય તું.
ઓ વાહ,
હા તો આવતો હોદી વેળાનો પછી બીડી પેટી લેતો આવજે અને વેફર લેતો આવજે, કોક નાસ્તો પાર્લે બાર લેવું કીધું.
હા હા, વપરાય જવાનું નક્કી નહીં, પણ
રવા દે તો તો નહીં હાલવા કશું.
દસ રૂપિયા મને આલ દે છૂટા પેલા.
તો છૂટા તો જોવી ક્લાન.
દસ રૂપિયા આલ દે મને.
હા લે ને હે એમાં વાંધો નહીં, તું લેતો આવજે હો.
હા
હા ના ના તો માર ઘેરથી કહેજે કે ના તો શિરોમણી બિરોમણી લઈને જો ને કે ભૂસે અંબરિયો ખાસી હો.
એ હા હા.
કહેજે પાઓ. એ હાર હાય ના તો શું સોણ બોન નાચ્યા દે એટલે ચોય જમા બમા ના ના કપાસું.
હા હા, પાછા કોઈ હું નેર્યું તો વરાઈ મેં દીધું છે, પણ તારા કપાળમાં નેર્યું વરાઈ મેં દીધું છે, એવું ને એવું નેર્યું છે. અરે આ મારા કહું એન્ડોની ગુણ લઈ જવી હતી તે કહું છું, તું તંબુરો એન્ડોની ગુણ લઈ જાય, પૈસા નતા આટું એન્ડોની ગુણ લઈ જવી છે બે ત્રણ તે ઝઘડો બોલાવું, એવું ને એવું નેર્યું છે. એ પાછા ટપક્યા. હો બોલો, એટલે તમને ખબર તો છે ખરી, આવું છું પટ લઈને. હા હા, હું એટલે તમે હું ને એના છોકરા જેવું કરો છો? આમાં આટલી ઉંમરે એવું ખમણ ખાશો? પેલા ના બોલાય બુડો. અલ્યા તમે ડખા કર્યા, મુએ આમાં ખાસો અડધો કિલોમીટર અંદર આવતો રહ્યો છું. હારું હેલો લાવું છું, કઢી બડી લાવવાની છે, મરચો બરચો હારું હેડો. હા હા, પાછા જોકી ખમણ ખાવું છે. અલ્યા અરે વાંધો નહીં, હેડો ને ખમણ ખવડાવીએ. હમણાં આયા નહીં તે વાળું જવા દે.
એ હગા,
હા એ આવું પછી મળું હેડો.
અરે ચાલ હેડ્યા.
એટલે પાછું આવું છું કોમ છે.
આ તો સગન હાઢું ખમણ લેવા જાય, ખાવા દેવું નહીં છું, ખમણ મંગાવી છે પાહુ. હા તો પતિભાઈને લઈને જવું હંગાત.
જબ્બર જાઓ ભાઈ. આઠું ના તો તો એવું રહ્યા જેવું છે ને, ના હોય તો બે મહિના હોય તો રોકાઈ જવું પડશે. અને એવી જહો જલાલી છે ને ભાઈ, એ જોમ્બો બોમ્બો. હા અમારે તો આવું લોકેશન હોય ને તો ભાઈ આ આત્મારામ તો અહીંથી હલી જ નહીં. હા હા હે ભાઈ પાણીની એટલી ચર્ચા છે ને. હે સગનલાલ, હે હાડો તે હેડો બાર હેડો પટ પટ.
એ એ એ કોણ ભાઈ?
લે આગા ઓળખતા નહીં કું કર્યું?
કોણ તમે?
સગનલાલ નો હાડું ને ઓળખતા આત્મારામ લાલ પાઘડી.
હા, લાલ પાઘડી નોમ વાપરેલું ખરું,
તો પછી બુડો તમે ઉકળવા પેલો કૂતરું કરવા આવે ઉકળો છો યાર.
પણ હું તો તમે જોયા નહીં. ખાલી સગનલાલે કીધેલું કે અમારા આડું કે લાલ પાઘડી.
બોલાવો ને હાડું બોલાવો ને. મને પેલી કાળી કૂતરી વિવાણી છે ને એ મને એ કંટાળો આવતો વચમાં આવ્યો છે ને તે લાવું મારી જોઈએ. આ ચોખ્ખું લઈ લીધું.
એ તો હજોના પાડા પર કઈ જ ને કુતરી તો.
બોલાવો બોલાવો છો સગનલાલ ને.
એ તો ખેતરમાં યુવાના કાન
હા અલ્યા બુડો પાછા કોઈ હું ખેતરમાં ત્યાં હું બોલું પડશું નિવાર માટે ખમણ લાવ્યો તો યાર.
ખમણ લાયો તે ચખાડો ના આવતો કાં તો ઢેપુ
ઓહો તમે હગા હું યાર દુરુપયોગ કરો છો ખોટો. ચલો ગયા ખેતરમાં છી
ચખાડો કો કરો
એની વાત ના કરજો, નહીં હાલવાનું તો કાળ મુઢા તું ખાવા બે છે. હાથમાં લાલ પગડીને ઓળખી છી તું એ કટકો ના આલું હું. હા
ખેતરમાં હારતા આટલે જોતા રસ્તા ભાઈ ઓમ ઓવા રોમા વાળા તો આટલે સીધા પડજો એટલે આજે ખેતર આવી જવાનું.
રોમારા હે ભાઈ આમાં હાથમાં કૂતરી બૂતરી જ નહીં ભાઈ.
ના ના, જો
હારું હેડો.
મારે જો ખમણ ખવડાવ ના પાડે છે. ખમણ તો ખાવું છે, વાપર્યું છે ખમણ, ગમે તે કરવું પડે પણ ખમણ ખાવું પડશે. લ્યા નવરી બજાર તો મેડી ચમ મર્યાદા એટલે
મર્યાદા બોલવાનું. આ મારું ગામમાં મોન સર ખબર ને તમને?
તે મોહન એટલે એવું થઈ ગયું. નવરી બજાર તો નવરી બજાર જ કહેવાની તાન.
અરે ભાઈ આખો દાડો કામ કરીએ કોઈ તમારા જેવા નહીં બોલ પર બેસી રહેવાનું.
હું તમારે જેવું નહીં. એ અમાર તો મોજે દરિયા બધું.
અને તમે જે બાજુ પાડી
બસ અમે તો આપણા સગનલાલ પોણી વળી તે સાઈડ જઈએ.
તે હું એ બાજુના ખેતરમાં જ જાઉં.
તે મારું હારું કદી હારી સાઈડ ખેતરમાં જતું નહીં, ખમણ ખાવા તો જતું નહીં ને, એવું જ લાગે.
હાલો તમે મળીએ આપણે જઈએ.
હા લેડો, મારે એમનું જ આબુ હોય તો પણ મારા પોણી જોવાનું કે ચેલું બાકી ચેલું નહીં.
તમે હા હેડ.
મારા દિવસ ના ના નવરા એવા પડી જાય છે ને તે એવો કંટાળો લાવે છે નાના, તે દિવસ ના પૂછો વાત. એ તો નવરા પણ દિવસ બીજો નાના કોમ કરવા દેતા નહીં. એવો હાઠું મળે છે, એવો કંટાળો છું નાના. જ્યાં જોવા ત્યાં દિવસ ખાવા હેડે આવે નાના, ખાવા હેડે આવે. એના વાદે મારા દિવસ નવરાશ નહીં હોતી. બોલો શું કરવાનું? હા, પોની એ દિવસ એવું હેરાન કરે છે ને, આમાં પતી જવા આવ્યું છે. આમાં ચિંતા જેવું નહીં. આમાં આટલું છેલ્લો ઓટો હતો, આમાં પીડ્યો આમાં.
હા સગનલાલ,
ઓહો, મફુલાલ તો જ્યાં કયો.
બોલો. જો ને આ બાજુના ખેતરમાં જો એંડા આપણે રાખ્યા ને ઈ કન.
ઓહો, એ તમે વાયા નહીં?
વાહ.
ના,
જો જો પેલું ફાટી જો જો ઓ અમત પાણી બગાડી દઉં,
અમે એ તો જવા દો. હા, છેલ્લો ઓટો છે આમાં,
અમત પાણી બગાડી દઉં.
અને સગનલાલ, હું કહું, હું એકલા વાતો કર કર કરો કહું.
આમાં નહીં પાવાનું, પતી ગયો આમાં. હા, તમારે જીના વારવાનું વાર લેજો, પીડ્યો આમાં. હો, પીરવા આવ્યો છે, લો પાડ્યો તું.
હીરવાયું
હું આવો તો બાજુના ખેતરમાં જે વાટો મારી.
જો ધોર ધોર કરો. હા, જો જો જો,
અરે આવો.
એ નવરી બજાર
ઓના ઓના જ લાવ્યો છે કોમની, ઓના જ લાવ્યો છે નાના.
નવરો છે, નવરો છે ગમનો તાન
આ ભૂખેડ છે ને, આખી જિંદગી ઓની કોમમાં જવાની લુખેટની.
ઈમાં ને ઈમાં મળી જવાનો છે.
શીખર જેટલું વાવા વી વી વીઘા વાતરું છે ને, બોલો વી વીઘા.
તે આપડા છેલ્લે છેલ્લું વખત જેટલું બાકી હાર્યું.
આ છેલ્લું છે તમારે કને કને મારવાનું આમાં?
બસ આ પેલા બે બીવન ફોન આવ્યો તો તે કેમ હું વાર દઉં.
બુધરજી ના બરોબર, વાંધો નહીં.
ઓ આ બુદરજી ના.
ઈ વણા મારવાથી વણા માર લે. હા, આમાં જો ફેંચ બેચ વાખો એટલે પતી ગયું.
હા તમે વાર દે તો હું ફોન કરી દઉં, એક છોકરો ભોળ્યો.
હાર હાર,
હો તા હું બી આવું તાન.
ઓ તમારું કોમ છે. મારા મહેમાન આવી નવરાશ નહીં, આમાં પીડ્યું છે આટલું. તમારે જીના મારવા વાર દેજો, બરોબર?
તો હવાનું પાણી બગાડી ક્યાં નવરાશ નહીં.
જો પૂંછડામાં ઊભો ઊભો તો શું, હમણાં મોડી તમે ચાલીને આયા, હાલ હાલ હમણાં ઓટો મારી ગયા, ઊભો તો શું ચોકમ બગાડ્યું છે?
આ કલાક કલાક પાણી એક ડોમો ગાલી દઉં કેવું થાય?
તોય બગાડતો નહીં ના ના કોઈ. હું આવી મને ચિંતા નહીં હોય. તમારે જવું હોય તો જોય તો વાંધો નહીં. પીડ્યું છે, મારા મહેમાન આવી અને થોડું કોમ છે. હાલો.
તો વાંધો નહીં, તો મહેમાન જોઈ હું બે તો તમે પાણી વાળો આપો ફટાફટ.
હા,
હોવા પાણી વાળા તમે
અલ્યા આ મારી હારી ભૂખટ નાના, ઓય મને હેરાન કરવા બે છે નાના.
તો
બે નાના ભૂખ વાળો છે જીઓ.
અહીં શેઠા જ ઉભો રહું.
તારે પ્યાર ખબર નહીં પડે. બોલવાનું નહીં તમારા રંજાડ ને એવું થઈ ગયું લ્યા. હા, એ તો પાછળ મહેમાન કહું છું.
તારી
તને ભમાયા વગર ના મેળવું હતું તો ખબર છે તમારી. બધા કોચીના છેડા ઉપર તો નહીં હાલવાનું. તમારા બાપાનો છેડો છે, કાઠુનો અડધો ભાગ થાય છે. ને હળી પડે પાછા કોઈ.
અલ્યા ઓય, એના કના ઝઘડો કરતા કરતા આવો તમે, આ મોબાઈલ ના કરજો
એટલે પેલો પેઠિયો જે કંટાળો આવે છે કે શેઢા ઉપર થઈને નહીં હાલવાનું. એટલે ઓળખો છે મને? બે ટાઈમે પળવી નાખ્યો છું.
કે હોય મહેમાન ગતિ તરીકે ઝઘડા ના કરવાના, ભલા આદમી શરમ આવે કે નહીં?
હું આવું ફોન નેરો જાડુ તો કર જા જાડુ.
આવો એ સેદુ આબાન વ્યુ કર્યા.
ના ના એના હું અંધા ચલ્યા. હા, આ મહેમાન આતા શીખવાય છે કોઈ જો તે મોણસ છે અબુચિયા ટાઈમે ભમાઈ જઈએ.
અરે ઓય અરે ઓય, ઝઘડા ના કરવાના, બાર ગામમાં તો સીધા રહો લ્યા.
આયુ આયુ મારું પીરું પીરું પોચું પોચું ખમણ આયુ. જેની આતુરતાથી રાહ જોતા હતા આયુ ખમણ. અને હવે આ લાલ પાઘડી ઝઘડો ઝઘડો ના ના ઝઘડો જ કરી. કોઈ દા સુધરતા નહીં.
આ ગોગા બાપાના મંદિરે આવો બેસીએ.
આ બે હાડું ભેગા થાય ને ઝઘડાની વાત હોય પેલી. આ પેલો પલથી અલે એ શેઠાઈ કે ઘેર જા ઘેર જા કે ખમણ તાર નહીં ખાવાનું. આ બંકો કરવા આવ્યો, ખમણ ખાવા તો આવ્યો.
રમજો કટકો હજી.
ના તો ઉટલા આ ઉટલા ઉપર બેહી ના એટલે જવું છે ખમણ ખાવા.
એ ગોગા બાપા
એ પલથી અલે એ પલથી જા ને યાર, જા હેડ તું હંગાતી હંગાતી આવે હે સગનલાલ લાગે આ ખમણ ખાવા જ આવ્યો પલથી. ના તમે ઉતરી હેડવા દે.
આના તરસ જ ના જઈ ના.
એટલે તમે હોય ને ગુરુ બે હેર્યા, તમારે તો બોર્ડ પર જવું તું કે
એ બોર ચાલુ ચાલુ રાખીને આમ રખડવાડ્યો આમ.
આ પેલા હાથું એક તો મારા પેલા મહેમાન આ કીધું હતું તમને.
હાય હરી હરી.
ભલા આદમી તમારે નાના હું કે કે કરવાનું
હમ હવે હેડોન પટલે ની યાર.
લેજો. આ મહેમાન આ રોમ તો કરો
એ તો મળ્યા મને બોર પર મળ્યા.
મને
ઓહો
મળ્યા બેવામાં ખોટી હડામડા કર્યા વગર.
પાવરો બાજુ પૂરો તમે. રામ ભગવાન સીતા.
મહાદેવ આ તો ખમણ ખાવા પણ પેલો સગનીયો મારો છે કે અંતા દે અંતા દે અંતા દે એમ કે છે લઈને આટલું ના.
અરે ભૂખવાર તો જોજો, આ બાર તો કાઢતા ના.
અરે હાડુ આ બધા ચોકન વાયકન લાઈ ડફડો મેલ દીધો છે, ખાવા માટે આયા જી લાગે છે.
તમે બોર્ડ પર ભાડ્યા હતા ખમણ હાથમાં હતું તે.
અલ્યા ઓહો ટકા ત્યાં મોજ આડી નહીં અડી આઈ.
હા, આ બધી ભૂખવાડો છે હોવાના વાદે છો તમે એ બળ્યું
હવે મન તો હું ખબર, આમાં હું તો લઈને આવ્યો તો મંગાવી તો લાવ્યો છું.
ઓન કયું બતાવે ના, આ તો નજર લાગે તો મરી જાય ચોટશે આવો ખમણ
હાડુ કકડોય ભાગમાં નહીં આવે, કકડોય ભાગમાં નહીં આવે. ખોંજી મિલ તમે એક બાઉ રાખો
એ ના હોય તો જા જોતા પેલો ડોમું બોમું ભરાઈ ના ગયો જા, હું મહેમાન જોડે બેહું જા જોતા
ના ભરાય. એ તો ડબલ બે માં કરીને આવ્યો,
તે આમાં જ ના પોણી આવું
તો મારે હાડું બધું કમ્પ્લીટ કર્યું છે.
બધું બે માં કરીને આવ્યો.
તે આમાં જ ના પોણી આટલું બધું જાય છે અંદર.
ના તો કેવા માયા તા હાકા તમે?
હું તો અહીંયા ખેતરમાં પોણી વાળા એટલે આ જોઈએ.
હા તો જો હાલો જવું હોય તો પછી મોડું થાય શેઠી.
અમાર શેઠ છે યાર, અમાર શેઠ ઓહો બોરી વાણો પેલો
હા તો વરાઈ દો ને પાણી પતી ગયો તો.
હગા ઓ હગા આયા.
એ આવો
અરે સગન
જોય આ બીજી લુખવાડ આવી હો.
લુખવાડ છે લુખવાડ.
ઓહો
સગનલાલ રસ્તા મળ્યા હતા પણ હાથ મિલાયા વગર જતા રહ્યા મળ્યા વગર.
અરે હાડું આવીને આવી લુખવાડો ચોકન ચૌદી તમે રાખશો કેટલી છે આવીને આવી પનોતીઓ.
અમાર ગામમાં તો વેણે વેણાય નહીં, ગણે ગણાય નહીં.
એટલે આ લગીન કોક ભાડું નહીં કે તારે ખાવા વરજી પડી ગઈ લ્યા.
આપણે નહીં કટકો ગોળ મેલતા અને ચીડીઓ પેલું ટોળું વળી જતી એવું કામકાજ છે.
આજુબાજુલા ગોમડામ છે ને ચોય ગોમય ની મેલતા નહીં બોલો.
હમ
બાકી
આમાં હાડું તમે શું કરશો આમાં?
શું કરવાનું કયો?
હગા હગા
ભૂખાય બરોબર ની લાગી છે.
હા
અમે નેરિયામાં આવતા હતા, હું બોલાયા તમે પાહા વધી ગયા,
અલ્યા ઓલે તું કોમ હતું, ફોન આવ્યો હતો એટલે સગનલાલનો.
એ તો અમારે કોમ હોય ને ભાઈ થોડું.
એટલે સ્પેશિયલ વિચાર્યું કે ના તો ખેતરમાં જઈને મળી આવી હોય પેલા.
ના ના મને લાગે છે અરે ભૂખડ સો ટકા ખાવા જાય છે, બધી બોનો બતાવે છે.
ના વાંધો નહીં, મળ્યા તો
હંતા રાખો હંતા રાખો.
આમાં આમાં હું ચો હુંદી હંતા રાખવાનું હોય, મોઢામાં વાતું નહીં.
આમાં શું કરશું તાર?
મારા ધીરો ખાવાનું નહીં કરતા.
ના તો કકડો કકડો હાલો ભાઈ તાર, નકર તમે ભાઈ
કાઢો તા હું કરે આમાં? લ્યો
ટાઢું થઈ જાય ને તો નહીં મજા આવે.
પલસીજી શું કહું, ખમણ ખાવા આવ્યા હતા.
હા લે ઓ કોઈને કહેતા નહીં પા તમે.
જોજો જોજો જો કેવું કાઢી બાર. આ આ તો ગમે તે થાય ને ખમણ ખાઈને જ જવું.
ઓ હું એ દેખી જાય એવું.
હા એટલે હાડું આવી ને કોક ને કોક નવું લાવી.
કેટલું લાયા?
હમ
બહ ગરમ જ લાવ્યો, બસો ગરમ બસો.
બસો.
એવું હતું.
ઓહો હા બે જોડો લાઈનમાં કાઢો તા હેડો વાતું.
હા બેજો પૂરે બેજો.
કો તમે ચાલો ઓન માટે જ હું લાવ્યો છું. ના જો કઈ પલોત્યો યાર, તમે તો આવા ભાઈ પણ હોતા છી યાર.
એટલે મારા માટે કીધું તું, ઈવન માટે જો કીધું તું.
એટલે તમાર માટે જ લાવ્યો બસો ગરમ.
લે તું જાય પે ડોમ વાક્યા તો ડોમ વાક્યા જા. ડોમ વાક્યા પેલા જા, ચાંદનું વાળ્યો.
હું ડોમુ વાસી હાલ આવું.
હા જા
ખટકું રાખીને જો આડું.
એ હાલ હાલ
હગા
જા.
હાલ જ આવું.
ના તો ખમણ ચાખીએ.
યા મારું બેટું
એ રવા દેજો થોડું, હાલ જ આવો.
હા હા હા
મારું બેટું આ નાય કેવી રીતે પારવી મારે? ખાઈ રહ્યા લ્યો ધરાઈ ગયા પછી આવા આવા હેડે આવશે શીખે. ખાઈ રહ્યા જોકી મોલો પડે મોલો પડે તો અરે આડું હેડો નકા પીડ્યું બધું.
થોડું રાખજો.
તમારા મોર બુડો ડોમો વાયકન વખાઈ ગયો છે, ડોમો વાયકન વખાઈ ગયો.
હા લાવો, હાલ જ બુડો રોમું વખાઈ હું કરું
ના તો જીએ અમે.
હું લાવો ડોમો વખાઈ ગયો નહીં દેખાતો જોજો.
કે? હા હા
આપડા પીર્યું પીર્યું તારા હું વાળવા જાઉં પેલા કહી દઉં.
એટલે બધું પતાવી દીધું.
તારા પીર્યું
એટલે હવે ચોપ શ્રાપ પીર્યું. હજુ તો હજુ તો અડધો ચારો નહીં થયો તાણ.
એક છેલ્લો જ બાકી ને. હાર તો હું બોર્ડ પર જઈને ફોન કર બરાબર.
અરે અરે
હો
સગનલાલ હું એ પેલા બાજુ એંડા પેલું કરી તે જતા આવું.
લ્યા પણ તમને નહીં ખબર પડતી ભલા આદમી.
અલે આ હાડું જો કે તો અહીં યાર આવી ભૂખડું હેડી આવી મને હું ખબર.
અરે અરે
જો કે ચાય ખાઈ ગયું બધું, કોથમીર મેલી નહીં. અલે આ ચાટણી ના ખાઈ ગયો, આમાં કૂતરા નાઈ ગયું હેડ્યું બધું.
અલ્યા જો રસ ચડ્યો તો તમે ખમણ એક એક તો રવા દેવો તો કટકો.
અરે પણ હું એવું કરું, મારે હગા તો એ ના ના પડાય.
અરે અરે, આમાં શું કરે? આમાં ખાઈ તો જ્યાં, આમાં શું કરવાનું?
ખાઈ લે આમાં હું ખાય.
હારી ભૂખવાર તને ખબર નહીં પડતી નાના.
અલ્યા હાડું આમાં લાયા મેં આમાં ગુનો.
હું લાયો ગુણો પણ ના કેવું તું તો ખરા કે મારા મહેમાન માટે લાવ્યો છું.
આમાં મારે મારે ના ના પડાય, આમાં હગા તોય ના પડાય. તમારે ચોખ્ખું ના કરી દેવાય મોઢા ઉપર કે નહીં મળે લે ખમણ તો મારા ઓલે લાયા છીએ. હવારોનો ભૂખ્યો છું હું.
ઘેરે રોધ્યું નહીં, શું કરવાનું? અંબરે ખાશો?
આમાં શું કરશું તાન? ના હોય તો પૂંખ પૂંખ પાડો કે આપણે બે ખાઈએ. મને ભૂખ લાગી છે, મને પૂંખ વાપરો છે ઘઉંનો.
હાર તો હવે ત્યાં પૂંખ તો શેકી ખાવો પડશે ને, શું કરો?
એનો પૂંખ પૂંખ પાડો તો જે વાતની ખમણ મજા થાય ને કે આજે નહીં ને કાલે.
કાલે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.